તો તાજેતરમાં ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા હજારો મધ્યમવર્ગીય લોકોની પીડાને ઘટાડવા માટે એક મોટો પ્રયાસ કર્યો છે. સાયબર ક્રાઇમ અંગે નાગરિકોને જાગૃત કરવા અને navsari જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા થયેલ કામગીરી અંગે સહુને અવગત કરાવવા navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જ્યાં પ્રેસ કોન્ફરન્સમાં મહિલા માહિતી આપતા જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે જણાવ્યું છે કે navsari જિલ્લામાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અને નાણાં ગુમાવનાર લોકો દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો અને ત્રીસ પર ફોન કરતા ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના સાયબર સેલની ટીમ દ્વારા અરજદાર અને ભોગ બનનાર નાણાં આરોપીઓના બેંક ખાતામાં ફ્રીઝ કર્યા હતા. navsari જિલ્લામાં સાયબર ક્રાઇમ, ઓનલાઈન નાણાકીય ફ્રોડ થવાના બનાવો બાબતે જાહેર જનતામાં જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો કર્યા છે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન navsari જિલ્લામાં સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોની ફરિયાદ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ ગાંધીનગર દ્વારા ફ્રીઝ કરેલા આરોપીઓના બેંક એકાઉન્ટમાંથી અરજદારોના નાણાં પરત આપવાની કાર્યવાહી કરી કુલ રૂપિયા એક કરોડ અઠ્યાસી લાખ પચાસ હજાર પાંચસો ને છપ્પન જેટલી રકમ અરજદારોને પરત આપવાની કામગીરી navsari જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ગુજરાતના મધ્યમ વર્ગીય પરિવારોને સાયબર ક્રાઇમથી થતી મુશ્કેલો હેઠળથી ચુકાદો આપવા માટે ગુજરાત પોલીસ દ્વારા એક બહુ મોટી પહેલ કરવામાં આવી છે. લોકોને આ તકલીફથી દૂર કરવા માટે આ વર્ષે અઠ્ઠાવીસ હજારથી વધારે અકાઉન્ટ્સ જો પહેલાં ફ્રોઝન થયા હતા તેમને અનફ્રીઝ કરવામાં આવ્યું છે. ટોટલ જો અમાઉન્ટ રિફંડ કરવામાં આવ્યું છે તેની ટકાવારી આ વર્ષે વધીને છિયાલીસ ટકા થઈ છે, જો કે ગત વર્ષે ફક્ત અઢાર ટકા જેટલી હતી. તો આમાં એક બહુ મોટી સફળતા ગુજરાત પોલીસ દ્વારા મળી છે, જેમાં લોકોના સાયબર ક્રાઇમના નાણાં એમને પરત આપવા માટેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરાવી છે. એક નવી પોલિસીનો નિર્ણય સરકાર દ્વારા તરફ લેવામાં આવ્યો છે, જેમાં હવે ફક્ત જેટલા પૈસા છેતરપિંડી બાબતના શંકાસ્પદ હશે એટલું જ portion of bank account freeze કરવામાં આવશે, પૂરો બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે નહીં, જેથી રોજમર્રાની જિંદગીની અંદર લોકોને જ્યારે તકલીફ પડતી હતી તે તકલીફથી એ લોકોએ નિજાત પાઈ શકશે. એની અલાવા મધ્યમ વર્ગીય પરિવાર બાબતમાં ઘણી વખત એવી રીતની રજૂઆતો આવે છે કે ભાઈ, એમની કોઈ ગુનાની અંદર સંડોવણા હોવા છતાં પણ એમનું અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું હતું. તો ગુજરાત પોલીસ દ્વારા આ તમામ લોકોને એક અપીલ છે કે આપ પોતપોતાના કેસીસની અંદર પોતાનું છેતરપિંડીમાં સંડોવેલા ના હોવાનું પુરાવા સાથે સમક્ષ આવ્યો અને કેસ બાય કેસ બેસિસની અંદર એને રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણ અસરથી એ અકાઉન્ટ અનફ્રીઝ કરવાની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે.